વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની કાર્યશૈલીથી અનેક ધારાસભ્યો છે તે ચિંતામાં મુકાયેલા છે સરકારના મંત્રી પણ કેમ ના હોય તે દરેકે દરેક તેમની જે કાર્ય પદ્ધતિ છે તેના પર નજર રાખી રહ્યા છે અને આ ધારાસભ્ય જે પ્રકારે અત્યારે વળતી રહ્યા છે સરકારની ઊંઘ ઉડાડી રહ્યા છે અને હવે જ્યારે ગ્રામ સભા યોજાવાની છે તે મામલે પણ આ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો હોટલાઇન ન્યૂઝ અને હું છું આપણી સાથે ગાંછી ગાંચી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેમની દરેક બારીકી પર રાજ્યની સરકાર નજર રાખી રહી છે કેમ કે આ ધારાસભ્ય અવારનવાર એવા મુદ્દાઓના સામે આંદોલન કરે છે એવા મુદ્દાઓ ઉપાડે છે તેને લઈને રાજ્ય સરકાર છે તે બેકફૂટ પર આવી જતી હોય છે સુરતમાં પણ થોડાક દિવસ પહેલાં જે પ્રકારે આ ધારાસભ્ય રત્ન કલાકારોના અધિકાર માટે પદયાત્રાની જાહેરાત કરી હતી અને ત્વરિત આ જે અધિકારીઓ હતા તે દોડતા પણ થયા હતા અને રત્ન કલાકારોના બાળકોના અભ્યાસની ફી ભરવાની પણ તેમણે ત્વરિત જાહેરાત કરી હતી અને હવે જ્યારે સમગ્ર સમગ્ર ગુજરાતમાં ગ્રામ સભા યોજાય છે ગ્રામ સભાનું શું મહત્વ છે અને ગામના લોકોના જે પ્રાણ પ્રશ્નો હોય છે તે ગ્રામ સભામાં ઉઠાવવાથી તેમના પ્રશ્નોનું કેવી રીતે નિરાકરણ આવે છે તે દરેક મુદ્દે ફરી વખત આ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી છે બીજી ઓક્ટોબર બે ના રોજ ગુજરાતના તમામ ગામડામાં ગ્રામ સભા થવાની છે આ વાતની જાણ સૌથી પહેલા કોને કરવામાં આવશે તો આની અંદર મુદ્દા નંબર

આખા ગુજરાત ની વાત થાય છે કે ટીડીઓ ડીડીઓ ભેગા મળી નક્કી કરશે કે સમય પત્રક શું છે કયા ગામમાં અને નંબરમાં લખ્યું છે કે ડીડીઓ અને ટીડીઓ જાણ ગામને સંબંધિત તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો માનની ધારાસભ્યો અને માનની સંસદ સભ્યોને સમયસર કરી અને ઉપસ્થિત રહેવાની જાણ કરશે એટલે કે તમારા ગામની ગામ સભા ક્યારે છે એની જાણ તમારા ધારાસભ્ય, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય અને સંસદ સભ્યને થઈ ગઈ હશે આજે જ્યારે હું આ વિડિયોના માધ્યમથી બોલું છું ત્યારે ઓલરેડી ધારાસભ્યોને સાંસદ સભ્યને તાલુકા પંચાયત સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યોને જાણ છે કે તમારા ગામની ગ્રામ સભા ક્યારે છે એટલે હું તમને બધાને ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારા મત વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય અને જિલ્લા પંચાયતના સભ્યને રૂબરૂ મળો કેમ કે એ આજુબાજુના ગામમાં જ હોય ધારાસભ્યનું પ્લેટફોર્મ જરાક મોટું છે એટલે બધું જ પ્રેક્ટિકલ નથી એ હુંય સમજુ છું પણ તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યને પૂછો કે ગ્રામ સભા ક્યારે છે એની પાસે લિસ્ટ આવ્યો છે મોબાઈલમાં તો પહેલી વાત કે તમારા ગામની ગામ સભાની અંદર દરેક ગ્રામસભામાં સભામાં ફરજિયાત એક સરકારી માણસે હાજર રહેવાનું હોય છે જેને નોડલ અધિકારી કે છે આ નોડલ અધિકારીની નિમણૂક ડીડીઓ કરે છે અને એ નોડલ અધિકારીની જવાબદારી છે કે ગામ સભા થાય એની પહેલા એનો બહોળો પ્રચાર પ્રસાર થાય ખૂબ પ્રચાર કરવાનો છે કે ગામ સભા છે આવજો બધા આવજો બધા આવજો બધા આવજો બધા વગેરે એટલે તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ ભેગા મળી ગ્રામ સભાનો પ્રચાર કરવાનો છે પણ એ લોકો પ્રચાર નહીં કરે કેમ કે ભાજપના વિકાસ નો ભાંડો ફૂટી જાય એમ છે એટલે પ્રચાર કરવાની જવાબદારી હું સ્વયંભૂ મારા ઉપર લઉં છું ગોપાલભાઈ ઇટાલિયા પ્રચાર કરે છે અને ગુજરાતભરના યુવાનોને જણાવે છે કે તમારા ગામની ગ્રામ સભા બે તારીખે બે પચીસ ઓક્ટોબર મહિનામાં રાખેલી છે એટલે કે આવતી બે તારીખે ગ્રામ સભા છે એનું તારીખ ટાઈમ પૂછવા અને ટાઈમ પૂછવા માટે ગામના તલાટી મંત્રીને ગામના સરપંચને ગામના સભ્યોને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સભ્યને તમે કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર ફોન કરી શકો છો હવે આમાં એજન્ડા શું છે એ પણ ખાસ બહુ મહત્વનું છે ગામની આંગણવાડી ગામની શાળા ગામની પાણીની ટાંકી ગામનો પાણીનો પશુઓનો પીવાનો અવાડો ગામનું પશુ દવાખાનું ગામનું સરકારી દવાખાનું ગામના રોડ ગામની ગટર ગામના બ્લોક ગામની ગામની સાફ સફાઈ ગામના કેમેરા ગામનું શમશાન કે ગામને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નની ચર્ચા ગ્રામ સભામાં વટ થી થઈ શકે છે એટલા માટે તો ગ્રામ સભા બોલાવી છે ચર્ચા જ ન થઈ શકે તો ગ્રામ સભાનો અર્થ શું પણ સરકાર કયા બાબત ઉપર ચર્ચા કરાવવા માંગે છે એ પણ જાણો સરકારે લખીને આપ્યું છે કે આ મુદ્દા ઉપર ખાસ ચર્ચા કરવી ભૂલ્યા વગર કરવી એ સિવાય બીજા કઈ મુદ્દા આવે તો ચર્ચા કરો એનો વાંધો નથી પણ આ તો કરવી જ કરવી તું માનો કે તમે ગ્રામ સભામાં જાઓ તમારા ગામની અને તમે તમારા ગામમાં રોડ કે સાફ સફાઈ કે કેમેરાની ચર્ચા કરો તો એ ચર્ચા કરવામાં કોઈ વાંધો નથી કોઈ મર્યાદા નથી કોઈ પ્રતિબંધ નથી પણ સરકાર એમ ઈચ્છે છે કે આ મુદ્દા જે અમે લખીને આપ્યા છે એની તો પેલા કરવાની પછી ગામના રોડની ને ગામના ગટરની ગામના સમશાનની ગામના પછી પછી બીજી કરવાની સરકાર શું કહે છે એમાં મુદ્દા નંબર 4 માં લખ્યું છે બહુ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે કે આ ગ્રામસભાના માધ્યમથી જે સરકારી અધિકારી આપણા ગામમાં આવે ડીડીઓ કે કલેક્ટર કે જિલ્લા શિક્ષણ અધિકારી એમણે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ગ્રામજનોને કુકિંગ ઓઈલના વપરાશમાં ઘટાડો કરવા બાબતે જાગૃત કરવા એટલે ખાવામાં જે તેલ વાપરીએ છીએ ને કપાસિયાનું કે સૂર્યમુખીનું કે સિંગતેલી તેલ જરાક ઓછું ખાઓ એ બાબતે જાગૃત કરવા માટે સરકારે અધિકારી આપણા ગામમાં કલેક્ટર મોકલ છે પણ સરકાર ભાજપની એમ ઈચ્છે છે કે ગ્રામસભા ભલે થાય પણ એમાં તેલ ઓછું ખાજો એમ કઈન બધા સહયોગ કરીને રિટર્ન થઈ જાય કે અમે ગામને માહિતી આપી છે કે તેલ ઓછું ખાશો તો સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર બનશે પણ ગામનો જાગૃત યુવાનીઓ જો ગ્રામ સભામાં બેઠો છે તો એ તેલના ભાવે પૂછશે મગફળીના ભાવે પૂછશે ભાજપ ભાજપની સરકાર એટલું જ ઈચ્છે છે કે કલેક્ટર તમારા ગામમાં આવશે અને તમને સમજાવશે કે તમારે તેલ ઓછું ખાવું જોઈએ શું કામ તો કે તમે તંદુરસ્ત રહ્યો એટલા માટે પણ સરકાર તો આવા ફાલતુ સવાલો લઈને વિધાનસભામાં આવે છે ને ગ્રામ સભામાં લોકસભામાં બધે આવું જ હાલે છે દે ધનાધન તમે જાગૃત હશો તમે સક્રિય હશો તમારા ગામમાં તમે રસ લેશો તો તમે વ્યાજબી સવાલ પૂછી શકશો અને વ્યાજબી સવાલ પૂછશો તો કાં તો વિકાસ થવાની શરૂઆત થઈ જશે ને કાં તો વિકાસમાં ભાડો ફૂટી જશે બીજો સરકારે શું કીધું છે પાંચમા નંબરનો મુદ્દો છે કે ગામના સર્વાંગી વિકાસ માટે બાળ અથવા બાલિકા સભા કરવી એટલે કે નાના નાના બાળકોની સભા કરવી અને એને વિકાસ સમજાવવાનો છે પાંચમા નંબરના મુદ્દામાં લખ્યું ગામના સર્વાંગી વિકાસ માટે સમાવેશી અને સહભાગી આયોજન સુનિશ્ચિત કરવા માટે ગ્રામ સભા પહેલા ઓછામાં ઓછા ચાર પાંચ દિવસ પહેલા બાળ અને બાલિકા સભા અને મહિલા સભાનું આયોજન એટલે ગામના નાના નાના જ્યાં સાત આઠ વર્ષના પાંચ સાત વર્ષના અને બાલિકાઓ જે દીકરીઓ હોય એને બેસીને સરકારી જિલ્લા કક્ષાનો અધિકારી ગામના વિકાસ નો એજન્ડા સમજાવશે કે મારા વાલા છોકરાઓ દીકરીઓ નાની નાના દીકરાઓ તમે બધું ભણતર ગણતર મેલો પડતું ના જુઓ તો સરકાર એજન્ડાઓ લઈને આવી છે ગ્રામસભા માટે પણ તમે તમારા ગામની ગ્રામસભામાં હાજર રહેશો તો તમે યોગ્ય અને જરૂરી મુદ્દા પર તમે પ્રશ્ન પૂછી શકશો તમે નહીં હોવ તો સરકાર માણસ બાળ સભાન બાલિકા સભાન આવું બધું કરીને દીકરીઓને ચોકલેટો વેચીને છોકરાઓને ફોટા પડાવીને ભાગી જશે બીજું છઠ્ઠા નંબરનો મુદ્દો છે કે સરકારી માણસ જે ગ્રામ સભામાં આવશે સરપંચ તલાટી મંત્રી અને સરકારી જિલ્લામાંથી એક માણસ આવશે ભેગા મળીને છે છે કે ભાઈ ગુજરાતમાં બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ એટલે એકવીસ વર્ષથી ઓછી ઉંમરના દીકરાના લગ્ન ન કરવા આવું ગામને સમજાવવા આવશે આખા ગુજરાતની ગ્રામસભામાં ગ્રામ સભામાં એજન્ડા સરકારે શું આપ્યો છે તેલ ઓછું ખાવું દીકરી નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો એકવીસ વર્ષથી ઓછી ઉંમર નો છોકરો અઢાર વર્ષથી ઓછી ઉંમરની ની છોકરીએ લગ્ન ન કરવા આવું બધું સમજાવવામાં આવશે ગ્રામ સભામાં તો ભાઈ ગામની વાત ક્યારે કરશો ગામમાં પાણી નથી પીવાનું કોઈ ગામમાં બ્લોક નથી કોઈ કોઈ ગામમાં ગામમાં ગટર નથી સફાઈ નથી એનું તો આમાં કઈ લખ્યું જ નથી શું કામ નથી લખ્યું કેમ કે ભાજપની સરકાર ને ખબર છે કે ગામના કેટલાક આગેવાનો મળી કેટલાક ભાજપ વાળા મળીને ગુપ્ત રીતે આ સભા ઓન પેપર કરી નાખશે અને બધું કે અમારા ગામમાં અમે સમજાવી દીધું છે પણ તમારા જેવો યુવાન જો ગામના ગામની ગામ સભામાં જઈને બેઠો હશે ને તો એને પૂછવું જોઈએ કે ભાઈ અઢાર વર્ષથી ઓછી ઉંમરની દીકરીના લગ્ન ન કરવા એવું તમારે અમને સમજાવવાની જરૂર નથી તમે અમને એનો જવાબ આપો કે અમારી દીકરીઓને કોઈ લુખા લફંગા છેડતી કરે અથવા ભગાડી જાય અથવા એને ફોર્સ લાવીને લઈ જાય ત્યારે કેમ તમારી પોલીસ કે તમારી ભાજપની સરકાર અમને મદદ નથી કરતી એ એજન્ડા લાવો ને આમાં લગ્ન કરશે નહીં કરે એ તો મા બાપને ખબર જ છે બધી પણ કોઈની બેન દીકરી ગરીબની બેન દીકરી ઉપર લફંગાઓ નજર બગાડે અને એની એની સાથે ખોટું કામ કરે ત્યારે શું કરવાનું એ નથી આમાં લખ્યું આમાં એટલું જ લખ્યું છે કે સરકારી માણસો એ ગામમાં જઈ અને ગામને સમજાવવાનું છે કે અઢાર વર્ષથી ઓછી દીકરીના લગ્ન ન કરવા બીજું કે આ બધા જ એજન્ડા સરકારે મોકલેલા છે આમાં જો લખેલું છે બીજા નંબરના પોઈન્ટ ઉપર કે એક આદિવાસી વિસ્તારોની ગ્રામ પંચાયત માટે અલગથી મુદ્દા નંબર અઢાર છે પેસા પ્રોવિઝન ઓફ ધ પંચાયત એક્સટેન્શન ટુ ધ સ્કેડ્યુલ એરિયાસ આદિવાસી વિસ્તારોની જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં હાજર રહીને સરપંચ તલાટી મંત્રી અને જિલ્લામાંથી આવેલા નોડલ અધિકારીએ અનુસૂચિ વિસ્તારની ગ્રામ સભામાં પૈસા અંગેની જાણકારી આપવાની છે અને જાણકારી અંગે અગાઉથી તલાટી કમ મંત્રીએ પણ માસિક મીટિંગમાં માહિતગાર કરવાના છે એટલે તમામ આદિવાસી વિસ્તારની પૈસાની માહિતી વિસ્તારથી આપવાની છે છે એવું પણ આમાં લખ્યું એજન્ડા તરીકે બીજું કે મહિલા અને બાળ વિકાસની નવી પહેલ તરીકે રચાયેલ બાલિકા પંચાયતના સભ્યોને હાજર રાખી ગ્રામ સભાની કામગીરી નિહાળે અને જરૂરી મંતવ્યો મેળવવાની કાર્યવાહી કરવાની રહેશે સત્તર નંબરનો મુદ્દો હું વાંચી સંભળાવું છું જે મહત્વનો ગ્રામ સભામાં ઉપસ્થિત થતા પ્રશ્નોની માહિતી જિલ્લાના સંબંધિત અધિકારી શ્રીઓને મોકલી આપવા અને પ્રશ્ન અંગે શું કાર્યવાહી છે તે અંગે સરપંચ શ્રીને જવાબ આપે એવી વ્યવસ્થા કરવાની છે આ બહુ મહત્વનો મુદ્દો છે સત્તર નંબરનો ધારો કે ગ્રામ સભામાં એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામના શમશાન ફરતે દિવાલ નથી અથવા એવો પ્રશ્ન ગામમાં ઉપસ્થિત થયો કે ગામની પાણીની ટાંકી જર્જરિત છે અથવા અથવા એવો પ્રશ્ન ઉપસ્થિત થયો કે આપણા ગામની આટલી આટલી બજારોની અંદર સીસી રોડ પેવર બ્લોક નથી આ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એનો જવાબ સરપંચે આપવાનો છે અને સરપંચને કોણ જવાબ આપશે જે તે વિભાગનો જિલ્લા કક્ષાનો અધિકારી જવાબ આપશે એવું આ રાજ્ય સરકારના અધિકારી છે વિકાસ કમિશનરે આ લખીને આપેલું છે ધારાસભ્ય તરીકે મને જાણ કરવામાં આવી છે પણ પછી પબ્લિકને કોઈ જાણ નથી કરતું પણ હું તો જનતાનો માણસ છું વિશાવદરની જનતાએ મને ગુજરાતને જાગૃત કરવાની જવાબદારી સોંપી છે એટલે હું તમને બધાને જાગૃત કરું છું મારા હાથમાં કાગળ આવ્યું તો મેં તમને બધાને કહી દીધું જેથી કરીને બંધ મુઠ્ઠી નારે આગળ કે એકવીસ નંબરનો મુદ્દો છે કે ગ્રામ સભાનો પ્રચાર અને પ્રસાર બહોળા પ્રમાણમાં થાય અને સફળતાપૂર્વક ગ્રામસભાનું આયોજન થાય અને ગ્રામસભાના ઉદ્દેશ્યો સિદ્ધ થાય તે બાબતે આપની કક્ષાએથી આપની એટલે કોની કલેક્ટર ડીডিও અને ટીડીઓ ની કક્ષાએથી જરૂરી સૂચના અને પરિપત્રો કરી ગામસભાને વધુ શક્તિશાળી બનાવવાની દિશામાં સહયોગ કરવો પણ કોઈને કહેવામાં નથી આવતું દોસ્તો તમારા ગામની ગ્રામસભામાં તમારે હાજરી આપવી ખૂબ જરૂરી છે આ ગ્રામસભામાં ગામ સેવક આરોગ્ય કર્મચારી આંગણવાડી કાર્યકર શિક્ષકો જિલ્લા તાલુકાના વર્ગ એક અને વર્ગ બે ના એની વિડીયોગ્રાફી કરવા માટે સ્વતંત્ર છો કોઈ પ્રતિબંધ નથી વર્ષો સુધી તમે ગામની આવી સરકારી પ્રક્રિયામાં ભાગ ન લીધો હોય અને જીવનમાં ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો સાંભળીને પહેલી પહેલી વખત ગ્રામ સભામાં જશો

પોલીસના માધ્યમથી ડરાવાની કોશિશ થશે તમારા સગાવાલા કે કુટુંબ પરિવારના આગેવાનોના માધ્યમથી તમને બ્લેકમેલ કરવાની કોશિશ થશે પણ દોસ્તો ગામ તમારું છે એ લાગણી ધ્યાનમાં રાખીને થાય એટલી કોશિશ કરજો કે ગ્રામ સભામાં હાજર રહેવાય અને ગામના તમામ જરૂરી પ્રશ્નો તમારા દ્વારા પૂછાવા જોઈએ

કે દરેક ગ્રામસભામાં ફરજિયાત જિલ્લા કે તાલુકામાંથી એક અધિકારી હાજર હોવો જોઈએ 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 એમાં કોઈ બાનું નહીં હાલે ફરજિયાત એક સરકારી અધિકારી હાજર હોવો જોઈએ મુદ્દા નંબર બે મુદ્દા નંબર ત્રણ ગ્રામસભાનો સમય અલગ અલગ હોય શકે છે એટલે તમારે તમારા ગામના સરપંચ શ્રી તલાટી શ્રી તાલુકા સભ્ય શ્રી કે જિલ્લા સભ્યને ફોન કરીને ભૂલ્યા વગર સમય પૂછી લેવો જોઈએ કેમ કે ધારો કે જિલ્લામાંથી એક અધિકારીને ચાર ગામ આપ્યા હોય ગ્રામસભા માટે તો ચારેય ગામમાં એકસાથે ન પહોંચી શકે એટલે એક અધિકારીને અલગ અલગ સમય આપેલો હોય તો તમારા ગામની ગ્રામસભા બપોર પછી પણ હોઈ શકે સવારે પણ હોઈ શકે પણ એક વસ્તુની ગંભીરતાથી કાળજી રાખજો ધારો કે તમે કોઈ ગામના અધિકારીને કે પદાધિકારીને પૂછો કે આપણા ગામની ગ્રામસભા કેટલા વાગ્યે છે એટલે સામેવાળો તમને એમ કહી દે કે સાડા દસે હકીકતમાં હોય બે વાગ્યે તમે સાડા દસે એટલે એમ કે ભાઈ ગામ સભા તો પૂરી થઈ ગઈ એટલે બે તારીખે સમય તમને ખોટો આપ્યો એ તમને ખ્યાલ આવે ધારો કે સભા હોય અને તમને એમ કહી દે કે ચાર વાગ્ય છે તમે જાઓ તો તમને એમ કહી દે કે આ તો બે વાગ્યે પૂરી થઈ ગઈ તો તમારે ધક્કો ન થાય ખાલી તમારે તમારે લોસ જાય સભામાં તમારી હાજરી નો બોલે તો બે તારીખે પંચાયત ઓફિસના દરવાજે સવારે સાડા થી પાંચ વાગ્યા સુધી બેસી જવું જોઈએ જયારે હોય ત્યારે સમયની ચર્ચામાં કેમ કે કોઈ એવો માણસ હોય એ તમને ગુમરાહ કરે ખોટો સમય આપે સભા હોય અગિયાર વાગ્યાની તમને ચાર વાગ્યાનો સમય આપે તો તમે તો ચાર વાગે જાઓ બાઇક લઈને તો પંચાયતને તાળું માર્યું હોય ગ્રામ સભા પતી ગઈ આવું ન થાય એટલા માટે મારું બધાને સૂચન છે કે પૂછવા ખાતર પૂછી લેજો સમય પણ પહોંચી જવાનું સવારે સાડા નવે અને સાંજના પાંચ વાગ્યા સુધી પંચાયત ઓફિસના દરવાજો છોડવાનો નહીં જયારે બધા આવે ત્યારે ગ્રામસભા સભા ચાલુ ગ્રામ સભામાં કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે એની નોંધ ફરજિયાત કરવી જરૂરી છે પહેલી પહેલી વખત તમે બોલશો એટલે તમને ભરપૂર કોશિશ થશે પણ મારા મિત્રો યુવાનો હિંમત કરજો ડરતા નહીં પાછા પડતા નહીં આ રાજ્ય આ ગામ આ બધું આપણું છે એને જાળવવું એ આપણી જવાબદારી છે ગુલામીમાંથી મુક્ત થવા માટેનો રસ્તો બીજી ઓક્ટોબરની ગ્રામસભા ગ્રામ સભા છે જજો જરૂર તમે નહીં બોલો તો કોઈ નેતા છે એ આપણો વિકાસ નહીં કરી શકે એટલે આપણા વિકાસ માટે આપણે બધાએ બોલવું પડશે હું તમને જાગૃત કરવાનું કામ કરું છું મારું કામ યોગ્ય લાગ્યું હોય તો આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડી દો અને બીજી ઓક્ટોબરમાં આખા ગુજરાતમાં જબરજસ્ત ગ્રામ સભાઓ થાય એના માટેનું આયોજન કરો તમારા ગામના જે કઈ પ્રશ્નો છે એ ગ્રામ સભામાં મૂકશો તો એનો લાંબા ગાળે સારો રસ્તો નીકળશે મારી પાસે એક ફાઇલ છે ગ્રામ સભાના નિયમો બે હજાર નવ તમે ગૂગલ માં ક્યાંક સર્ચ કરજો ગ્રામ સભાના નિયમો બે હજાર નવ ગ્રામ સભા કેવી રીતે કરવી એમાં શું કરવું શું ન કરવું કેમ કરવું કેવી રીતે એના એક નિયમો બનેલા મારી પાસે વોટ્સએપમાં પીડીએફ તો છે જ પણ હવે હું એના ફોટા સ્ક્રીનશોટ પાડી અને મારા ફેસબુક ઉપર અપલોડ કરીશ અલગથી અથવા તો ગૂગલ ડ્રાઈવ બનાવીને એની લિંક તમને બધાને હું સર્ક્યુલેટ કરીશ આ છે એ ગ્રામ સભા યોજવા માટેનો હુકમ છે પણ ગ્રામસભા કેવી રીતે કામ કરશે એના નિયમો બે હજાર નવમાં બનેલા છે એ નિયમો પણ હું તમારા સુધી પહોંચાડીશ તમે આ વિડીયો કરોડો લોકો સુધી પહોંચાડો ગામની બધી જ્ઞાતિના યુવાનો ભેગા મળી અને આ વખતે ગ્રામસભામાં મજબૂત રજૂઆત કરવાનો આયોજન તમે બનાવો તમામ જ્ઞાતિના દસેક જુવાનીઓ પોતાના ખંભા ઉપર જવાબદારી લઈ લે કે મારા ગામની ગ્રામસભામાં હું જઈશ અને હું પ્રશ્ન પૂછીશ ને મારા ગામમાં કેટલો તમે ત્યાં કેટલો ખર્ચો થયો કેટલી ગ્રાન્ટ આવી કયા વિગતે કોના કેટલા બિલ ચૂકવા બધું પૂછી શકો અને એને તમને બતાવવાનું હોય સામે ચાલીને ગ્રામ સભામાં એક વર્ષમાં કેટલા પૈસા આવ્યા કેટલો ખર્ચો થયો કયા કામ પાછળ કેટલો ખર્ચો થયો એવી એ ખર્ચો કર્યો તો એમાં કઈ કઈ કંપનીઓ કઈ કઈ એજન્સીને ધારો કે ગ્રામ પંચાયતમાં તમે ગ્રામ સભામાં ગયા તમે પૂછો કે આવક કેટલી થઈ તો પંચાયત એમ કહી દે કે પચીસ લાખની આવક ખર્ચો કેટલો તો એમ કહી દે કે અઢાર લાખ નો ખર્ચો

તમે તમારા ગામની ગ્રામસભામાં નહીં જાઓ તો કાગળ ઉપર આ જે એજન્ડા ભાજપે લખીને આપ્યા છે કે ભાઈ તેલ ઓછું ખાવું ખાવામાં તેલનો વપરાશ થોડો ઘટાડવો દીકરીઓના લગ્ન એકવીસ વર્ષ સુધી ન કરવા બાળ બાળકા નાના નાના બાળકોને ગામનો વિકાસ સમજાવો આ બધું કાગળ ઉપર લખી મસ્ત ચિત્ર બનાવી કે ગુજરાતમાં તો કેનેડા કરતા તે સારી વ્યવસ્થા ગામડાઓમાં છે આવું લખીને બધા અધિકારી જતા રહેશે એકાબીજાની પીઠ થાબડ છે ટીડીઓ ડીડીઓ ને વાહ વાહ કરશે ડીડીઓ ટીડીઓ ને વાહ વાહ કરશે થઈ ગયો ગામનો વિકાસ આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઈન ન્યૂઝ ને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહિ નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઈન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો